ગમો તો મિત્રો, આપણા એક વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઇક કરજો. અત્યારમાં આપણે આવ્યા હતા હોડકીને બાંધવા, પણ આપણે અછોડો ભૂલી ગયા હોડકીનો. હવે લેવા જાવો જોઈએ અછોડો. અત્યારે તો અહીંયા બાંધી હતી, કાલે આપણે જે ભાગી હતી અહીંયા બાંધી હતી, અહીંયા જ બાંધી અત્યારે. તો હવે આપણે લેવા જવું અટાણે અછોડો અને લાંબી બાંધવી છે આપણે જ્યાં થાંભલા આગળ, બરોબર? તો આપણે ફટાફટ લેતા આવીએ અછોડો અને પછી બાંધી દઈએ. પૂનમને પણ આપણે લઈ આવ્યા અને પૂનમને બાંધીને હવે અછોડો છે ને નાડો એ આપણે ઓલી મોટી હોડકીમાં બાંધતા આવીએ. હોડકીને જો આપણે બદલાવી નાખી અહીંયા અને આને બાંધી દીધી. અને આજે આપણે જવાનું છે સાતી આખવા ભાઈબંધની વાડી. પણ હવે જો આજ વરસાદની પણ આગાહી ફૂલે ફૂલ છે, જો વરસાદ નહીં આવે તો આપણે ભાઈબંધની વાડી હાથી આંકવા જવાનું છે. એને આ માંડવીમાં હાથી આંકવું છે. હવે જોઈએ જો વરસાદ ઉપર છે, આજ તો આગાહી પણ ફૂલે ફૂલ છે અને આજે અત્યારમાં ગરમી પણ બહુ થાય છે. હવે જોઈએ શું થાય શું નહીં. તે તો જોડી લીધું ભાઈબંધની આંકવા જવાનું પ્લાન પણ થઈ ગયું, પણ વરસાદ અંદર રેડો ફૂલે ફૂલ આવે છે એટલે આપણે ઘડીક વાર ઊભા અહીં, જો વરસાદ ન આવે તો જ અહીંથી બળદ આપણે આંકવા આવે, નકર પછી નથી આંકવા, કારણ કે નકર પછી વળી અહીંયા લઈ જવાનો ધક્કો પડે ને વળી પાછા લઈ આવવા. બધાય પરલી વરસાદમાં આપણે પરલી અને બળદે પરલીને બધું. એટલે જો વરસાદ રહી જાય તો જ જવાનું, બાકી નકર નથી જવું. ચાલુ થઈ ગયો, ધીરે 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 વરસાદ ચાલુ થઈ ગયો. હાથી બાતી તો આજે હાલ્યું નહીં આપણે. ધીમે ધારે વરસાદ થઈ ગયો ચાલુ. આપણે વરસાદ આવ્યો નહીં અને જો આપણે કોથળી હાથમાં લઈ લીધી અને હવે આપણે બળદ ચારીએ. ત્યારે આપણે હાથી જોડ્યું હતું ને વરસાદ આવી ગયો, હવે આપણે ગયા નથી, બરોબર? જો જવાનું થશે તો હું તમને બપોર પછી કહીશ, પણ લગભગ તો નહીં થાય, કારણ કે હવે તો વરસાદ ફૂલે ફૂલ આવી ગયો અને આપણે આવી ગયા બળદ ચારવા. જોઈ લ્યો, આપણે બળદ ચારીએ, હાથમાં લઈ લીધી ઘરેથી કોથળી અને બળદ ચારીએ છેટ લીધી, બરોબર? આપણે ચારીએ અને કોથળી આપણે રાખી બળદ, એમ કે બળદ ચારતા ચારતા વરસાદ આવે તો આપણે વળી પરલી જાય. તો જો આપણો અહીં કપાસ છે અને આપણા બળદ જો આ ચરે છે અહીંયા, બરોબર? અને આજે આપણે બપોર સુધી બળદ ચારવાના, કારણ કે આજ ભાઈબંધની આપણે હાથી આગળ જવાનું હતું પણ ન આવ્યું, ન જવાનું, કારણ કે વરસાદ આવી ગયો. આપણે જોડી લીધું ને વરસાદ ચાલુ થઈ ગયો, પછી આપણે છોડી નાખ્યું. તો આપણા બળદ અહીં ચરે છે અને આપણે હોડકીની બધા ઓલી બાજુ ચરે છે. અને હું પણ આખો પરલી ગયો તો અહીંયા વરસાદ આવ્યો ને હાથી છોડી લીધું ને બળદ અહીંયા આપણે ઘરે પહોંચાડી લીધા તો હું પરલી ગયો. પછી પાંચ મિનિટ બાંધ્યા, ફરી વરસાદ આવી ગયો, પછી પાછા આપણે અત્યારે ચારીએ છીએ. તો હાલો, આપણો બળદ કપાસમાં પડ્યો ને ફરી કપાસ ખૂંદી નાખશે. હાલે ભાઈ, હાલ આગળ વહી જા. આપણે આ જાંબુડો છે ને આપણો આ ખાવડો, આનું નામ આપણે ખાવડો રાખ્યું છે કારણ કે એના શિંગડા આ ટાઈપના છે એટલે. હવે આપણે આને ઢાલિયાથી બોલાવીએ છીએ. આપણો ઢાલિયો અને આ આપણો જાંબુડો, બેનું નામ અલગ અલગ છે. આપણે આનું નામ ખાવડો કહીએ ને આપણે આનું નામ ઢાલિયો પણ રાખ્યું છે, કારણ કે એના કાનકટ પ્યોર કાંકરેજ ઉપર છે એટલા માટે બે કાંકરેજી છે. અને આ છે આપણો કપાસ. કોમેન્ટમાં બતાવજો કેવો લાગ્યો કપાસ. આમાં આપણે હાથી તો હાકી નાખ્યું, પણ ફરી પાછું હાથી આખું જશે. સરસ મજાની તડકી થઈ છે અને આમ વરસાદનો આદર પણ છે, પણ વરસાદ આવે કેટલો કે મેં તમને આમ આગળ લુકની અંદર પણ કહેતો હોઉં છું કે ખાલી એક આપણે ખેતરમાં પાણી કાઢી લઈને આટલો વરસાદ માન આવે પછી વયો જાય. તો જો આપણે આમાં કપાસ વાવી દીધો છે, પણ દેખાશે નહીં કારણ કે આપણે એમાં ખડ થોડુંક છે અને એ નેદવાનું પડશે ને. આપણા બળદ જો હવે ચરે ધીરે ધીરે અને હવે આપણે આમ ચરતા જશે, પછી આપણે એક સેટા ઉપર આટો મરાવી લઈને પછી ધરાઈ જાય તો બાંધી દેશું જો વરસાદ ન આવે. અને આપણે તો ચાલુ વરસાદ જ આમ આમ ચારતા હોય બળદ, અને આપણા બળદ ચડતા હોય, કારણ કે ચાલુ વરસાદે મજા આવે, વરસાદ પડતો હોય અને આપણા બળદ એ ચરતા હોય ટેસ્ટથી.
હવે આપણે બળદ ચરે છે ઘડીક વાર અને આપણે એમ ઊભા છીએ ઘડીક વાર, અને કોથરી રાખી કે વરસાદ આવે એટલે સીધો મોબાઈલ મૂકી દેવાનો કોથરીમાં, પછી વાંધો ના આવે, પરલે નહીં મોબાઈલ. આપણે આવ્યા હતા ચા પાણી પીવા અને અત્યારે તડકી એક જોરદાર નીકળી ગઈ છે અને અત્યારે આવ્યા હતા ચા પાણી પીવા. આપણે ચા પાણી પીને આપણા બળદ જોલા સીટે ચરે છે. તો હાલો તમને આજ બતાડું આપણો ખરાબો, આપણી નદી ક્યાં છે ને આજ તમને બતાડું. અહીંયા આપણો શેઠો પૂરો, બરોબર? અહીંથી આ બધો ખરાબો છે અને જે સામે તમને બાવર દેખાય ને એમાં નદી છે અહીંયાથી ઓલી બાજુ. હવે આપણે બળદ અહીં રેઠા ચરે ને, નકર તો તમને બતાડત, બરોબર? અને જો આપણે એક પટમાં સરસ મજાનો એક આટો મારવા આવી ગયા અહીંયા, બરોબર? જોઈ લ્યો કેમ છે પટ સરસ મજાનો. અહીંયા છે ને આમ મજા આવે, તમે જોવો ને તો ટાકર છે અહીંયા કે બહુ ગારો પણ ઓછો થાય, કારણ કે આખું બધું છે જોરદાર. જોઈ લ્યો આપણે વાડીની છેલ્લો ખૂણો, આપણે રોડ આગળથી લઈને અહીંયા સુધી આપણો આ વાડીનો છેલ્લો ખૂણો છે. તો તમે બધા જોઈ લીધું, હજી તમને આગળ હું બતાડું કે આપણે શું શું છે શું નહીં. આપણે બળદ અહીંયા ચરે અને આ બધું જો છે, બરોબર? અને અહીંયા રસ્તો છે અને જો સામે ભૂકાન ઢગલો છે, એ આપણે ભાઈબંધની વાડી છે, ઓલા ભાઈબંધનું ઘર છે, બરોબર? અને જો અહીંયા સુધી છે આ બધું અને આપણા બળદ જો આ ચરે અહીંયા, આપણો સેટો અહીંયા પૂરો થઈ જાય, બરોબર? આપણે કાંઈ બીજું કંઈ કામ છે નહીં, આપણે સીધું બળદ જ ચારવાનું છે. તમને બતાડી દીધું કે આ આપણો વાડીનો ખૂણો છે. હવે આપણે અંદર જાય કપાસમાં, બળદ ચરે છે અહીંયા. અને ચાલો હવે બ્લોગને આપણે એન્ડ કરશું અહીંયા. વરસાદ વહી ગયો ને એક સરસ મજાની નામી તડકી નીકળી છે અને આપણે બળદ ચારી અહીંયા ખરાબામાં આપણે ઊભા અને બળદ આપણે અંદર ચરે, આપણા બળદ કપાસ ન ખાય, સેટા બાઈને ક્યાંય ન જાય. તો ચાલો હવે આપણા બ્લોગને એન્ડ કરી નાખી, મળીએ નવા બ્લોગમાં. આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક કરી નાખજો. જય ગૌ માતા.